નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી Gujarat weather by Kirtan Vadaviya ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બંગાળની ખાડીવાળી સિસ્ટમની વાત કરીએ તો એ મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે અને આવતીકાલે ગુજરાત રાજ્ય નજીક પહોંચી જાય તેવી શક્યતા છે. અને અત્યાર સુધી આ સિસ્ટમનું જોવા જઈએ તો સિસ્ટમ રોકાયેલી હતી અને ત્યારબાદ મંદ ગતિએ આગળ વધતી હતી, પણ હવે એ સિસ્ટમની રફતાર વધી ગઈ છે અને આવતીકાલ સુધીમાં ગુજરાત રાજ્ય નજીક સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. અને અત્યાર સુધી મંદ ગતિ અને રોકાયેલી સિસ્ટમને કારણે રાજ્યના વિસ્તારોમાં અમુક સીમિત વિસ્તારોમાં જેમ કે વરસાદ જોવા મળેલ અને આજ રાતથી દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી એક્ટિવિટી વધતી જશે અને ત્યારબાદ જેમ સમય જશે તેમ ક્રમશઃ વરસાદના વિસ્તાર વધતા જાય તેવી શક્યતા છે. ટૂંકમાં આજ રાતથી લઈ અને કાલ તારીખ 29 અને 30ની રાત દરમિયાન સિસ્ટમની વધુ અસર દેખાશે અને ગુજરાત રિજનના ભાગો ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના અલગ અલગ ભાગોમાં હળવો મધ્યમ તો ભારે વરસાદ પડશે. અમુક સીમિત વિસ્તારમાં એમ કે વધુ વરસાદની પણ શક્યતા છે અને જે વિસ્તારમાં વરસાદની અત્યાર સુધી ઘટ દેખાઈ રહી છે તે વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ટૂંકમાં વરસાદની શરૂઆત રાજ્યના પૂર્વીય ભાગોમાંથી ચાલુ થઈ અને પશ્ચિમ તરફ ક્રમશઃ આગળ વધે અને રાજ્યના અલગ અલગ વિસ્તારને ક્રમાનુસાર આવરી લેશે. મિત્રો, આપણી હવામાનની સચોટ માહિતીના વિડીયો વધુ લોકો સુધી પહોંચે તે માટે આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચોક્કસપણે સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે હવામાનના નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આભાર. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.